જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો. હું છું Hamir baradi ફ્રોમ દેવભૂમિ દ્વારકા. હવે જે સામેવાળો ભાઈ જે કાલે આંદોલન એક સંગઠિત કરવાનો છે જે માણસો, એમાં તો એવું વિડીયામાં એવું બોલે છે કે ગઢવી સમાજ તથા ગઢવી સમાજના આગેવાનો તથા અન્ય સમાજના વ્યક્તિઓ એ ભાઈ અહીંયા એકઠા કરવાના છે સોનલમાના મંદિરે. તો મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, આ કોઈ સમાજ સમાજ વચ્ચે નથી. આહિર સમાજ અને ગઢવી સમાજનો બહુ પુરાનો અને જૂનો રિશ્તો સંબંધ છે, મામા ભાણેજનો સંબંધ છે. તો ગઢવી સમાજે ત્યાં કાલે જવાની જરૂર નથી. હું તમને આ વિડીયોના દ્વારા મને એક રિક્વેસ્ટ કરું છું, મનાઈ મતલબ કે મારા મિત્રો બહુ બધા ગઢવી છે, એ લોકો તો નથી જ જવાના. પછી બઈના ગઢવી હોય કે પછી સલાયાના હોય કે ભોગાતના હોય કે અન્ય ગઢવી સમાજ હોય, એ લોકો તો કાલે આંદોલનમાં જવાના નથી. આંદોલનમાં 20 જણાથી ઉપર થવાના નથી, એ પણ મારું વસ્તુ યાદ રાખજો. અને રહી વાત, જો એ વ્યક્તિ ગમે તે રીતે કરીને સમાજ એકત્રિત કરે ગઢવી સમાજ, તો આમાં શું થશે ભવિષ્યમાં? તો આવનારા 15 તારીખે હું મારા સમાજને ભેગો કરીશ, એટલે સમાજ સમાજનું થશે, આહિર સમાજ અને ગઢવી સમાજ. જે હું ઈચ્છતો નથી કે કોઈ સામસામે સમાજ આવે. આ પર્સનલ મામલો છે મારો અને ચંદુ અર્જન રૂડાચ વચ્ચે. તમારે કોઈ આમાં ઇન્ટરફિયર કરી અને સમાજ સમાજ વચ્ચે સારા સંબંધો છે એ રહેવા દો તો સારું, બરાબર? એટલે હું આ વીડિયો આજે બનાવવાનો એ જ મારો પ્રયાસ છે કે વીડિયો તમને તમારા સુધી પહોંચાડું કે ગઢવી સમાજના કોઈ માણસો ત્યાં ના જાય. તમારા સંબંધ હું સલામ કરું છું. ગઢવી સમાજ મારો શિરોમાન્ય છે, બહુ સંબંધો છે મારા બહીમાં, બહુ બધા મિત્રો છે. બહી આખું મારું બહુ બધું ઓળખીતું છે, જુંગીવાળું બહી. તો જુંગીવાળા દાદાને તમે પૂછો તમારા દિલથી કે આહિરનો ને ગઢવીનો નાતો શું છે? આવા 2 ટકાના લુખા, 2 ટકાના લુખા માણસો ભેગા કરીને તમે અહીંયા જાઓ એ સારું ના લાગે. કોઈ પણ સમાજના ના જાય, મારી વિનંતી છે, દિલથી વિનંતી છે. અને જો ક્યાંક ને ક્યાંક આ લોકો કામયાબ રહ્યા કે ગઢવી સમાજને એકત્રિત કરવામાં, તો પ્રશ્ન શું થશે? આવનારા દિવસોમાં લો એન્ડ ઓર્ડર બગડશે. કેમ કે હું 15 તારીખે આહિર સમાજ ભેગો કરવાનો છું. સમાજ સમાજ વચ્ચે લડાઈ, યુદ્ધ, આ આપણે ઈચ્છતા નથી કે આવું કંઈ બને. એટલે અને હું તો ક્યારેય એવું ઈચ્છતો જ નથી કે આહિર ને ગઢવીના સંબંધો બગડે. એટલે ગઢવી સમાજના બધા મિત્રો, ભાઈઓ, બહેનોને વિનંતી છે, કોઈ ચંદુ અર્જન રૂડાચનો સાથ ના આપે. કાલે કોઈ સોનલમાના મંદિરે ના જાય એવી હું વિનંતી કરું છું, રિક્વેસ્ટ કરું છું. કોઈ ધાક ધમકી નથી આપતો, દિલથી વિનંતી કરું છું.
અને રહી વાત, એ લોકો એવું બોલે છે કે જે ગઢવી સમાજના આગેવાનો આવશે એની નોંધ લેવાશે, નહીં આવે એની નોંધ લેવાશે, એવું ચંદુ અર્જન રૂડાચ 2 ટકાનો લુખ્ખો એવું બોલે છે. તો મિત્રો, હું પણ નોંધ લઈશ કે ત્યાં કાલે કોણ કોણ ગઢવી જાય છે, ગઢવીના કોણ આગેવાન જાય છે, એની નોંધ હું પણ લઈશ. ધમકી નથી દેતો, પણ નોંધ હું જરૂર લઈશ. જેનું રિઝલ્ટ આવનારા દિવસોમાં મળશે એ પણ ફાઇનલ છે. નોંધ એ લોકો લેતા હોય તો આપણે પણ લેવાના છીએ. કાનૂન કાનૂનની રીતે લેશે નોંધ. એટલે જે જે ગઢવી સમાજના આગેવાનો ત્યાં જાય તે પેલા વિચારજો કે તમારી પણ નોંધ લેવાશે. કોણ કોણ આગેવાન ગયા છે ને કયા કયા સમાજના આગેવાનો ગયા છે ત્યાં, કોણ કોણ વ્યક્તિ ત્યાં ગયા છે. ત્યાં એક અમારો માણસ આંદોલનમાં આવશે અને વીડિયો બનાવશે, એ વિડીયોમાં દેખાશે કોણ કોણ આવ્યા છે અને એની પણ અમે નોંધ લેશું મિત્રો. અને આવનારા દિવસોમાં અમે એનો પણ જવાબ આપશું કે આ લોકો શા માટે ત્યાં ગયા હતા, શું ઈચ્છા હતી, શું આવનારા દિવસોમાં આ લોકોનું પ્લાનિંગ છે. સમાજ સમાજ વચ્ચેને એંધાણ, જે સમાજ આહિર સમાજને ગઢવી સમાજને જે લડાઈ કરાવે છે એમાં શું આ લોકોની મુખ્ય ભૂમિકા છે, કે શું ચંદુ અર્જન રૂડાચની પાછળ આ લોકો છે, શું ચંદુ અર્જન રૂડાચને આ લોકો બેક ફંડ, બેકગ્રાઉન્ડ ને બેક ફંડ આ લોકો આપે છે, પૈસા આપે છે ચંદુ અર્જન રૂડાચને, એ બધી નોંધ લેવાશે. અને કાયદાકીય રીતે હું એસપી સાહેબને આવેદનપત્ર આપવાનો છું. દેવભૂમિ દ્વારકા જિલ્લા અને જામનગર જિલ્લાના એસપી સાહેબને હું 15 તારીખે આવેદનપત્ર આપવા જવાનો છું અને મારા બધા તમામ આહિર ભાઈઓને સાથે લઈને જવાનો છું. એટલે કાલે મિત્રો કોઈ ના જાતા. 13 તારીખે ચંદુ અર્જન રૂડાચના જે એકત્રિત કરે છે એમાં કોઈ ભાગ ના લેતા. એની તો બધે 18 વરણને બોલાવ્યા છે. અને એવું કંઈ જામનગર અને દ્વારકા જિલ્લામાં કોઈનો ત્રાસ છે નહીં, અહીં સારું એવું બધું થાય છે. અને આ મારી વ્યક્તિગત ચંદુ અર્જન રૂડાચ સાથે દુશ્મની છે, બીજા કોઈ ગઢવી સમાજ કે અન્ય સમાજની નથી. ધ્યાનથી સાંભળજો મિત્રો, ઇમ્પોર્ટન્ટ વાત બોલું છું. મારે ગઢવી સમાજ મારે શિરોમાન્ય છે, દિલથી મારા બધા ગઢવી સમાજ ભાણે જ છે અને હું એમના દિલથી રિસ્પેક્ટ કરું છું અને ગઢવી સમાજ મારા માટે સન્માનીય છે. એટલે જે જે લોકો જાય છે એ બધાની નોંધ અમારી ટીમ લેશે. અમારી ટીમ, હમીર બારાડીની ટીમ, જ્યાં જ્યાં એ લોકો કોણ કોણ આવ્યા છે એનો વીડિયો બનશે, કોણ કોણ ગયા છે અને શું તમારી જ્યાં જે જે વ્યક્તિ ગયા છે એની શું અપેક્ષા છે, શા માટે ગયા છે, લો એન્ડ ઓર્ડર બગાડવા ગયા છે, કાનૂન હાથમાં લીધો છે કે એવો કોઈ ભાષા બોલે છે મારા વિરુદ્ધ કે અમારા સમાજ વિશે બોલે છે, તો એનો વીડિયો અમે અહીંયા બનાવશું અને વીડિયો ક્લિપ હું આમાં મૂકવાનો છું અને કોણ કોણ ગયા છે એને પણ હું ખુલ્લા કરવાનો છું કે આ લોકોનો શું રોલ છે, આની પાછળ ચંદુ અર્જનની પાછળ આ લોકો છે કે નહીં એ પણ ચકાસણી કરવામાં આવશે કાયદાકીય રીતે. કાયદાથી લડવાનું, કાયદો અમે હાથમાં નથી લેવાના. એટલે આ લાઈવ થવાનો મુખ્ય ઉદ્દેશ્ય મારો વિડીયોના માધ્યમથી એ જ તમને કહેવાનું કે કોઈ કાલે કાલે ક્યાંય જવાનું નથી. જો તમે એના ચંદુ અર્જન રૂડાચના ડાયરો બોલાવશે એમાં જાશો તો તમને આવનારા દિવસોમાં તમારી ચકાસણી પૂરી રીતે થશે. કેમ કે તમે મારો એક માણસ કોઈ પણ આવી અને ત્યાં વીડિયો બનાવશે, બરાબર, અને એનો જિમ્મેદાર અમે ખુદ એને આપશું કે આપણે કાયદાકીય, આપણે કોઈને ખલેલ પહોંચાડવાનું નથી, નથી કંઈ આંદોલનને ખરાબ કરવાનું. આ મારી પર્સનલ દુશ્મની છે ચંદુ અર્જન રૂડાચારે, એટલે બીજા કોઈએ કંઈ ટેન્શન લેવાનું નથી. પણ ત્યાં તમારે નથી જવાનું, હું તમને વિનંતી કરું છું. એટલે મિત્રો, વીડિયો આપણે વધારે લાંબો નહીં કરશું, પણ આ વીડિયો મૂકવાનું એ જ કારણ છે કે કાલે કોઈ ઈ સોનલમાના મંદિરે, સોનલમાને આપણે ફૂલ માનીએ છીએ, પણ એ લોકો જે એના સ્થાન ઉપર જે આ કૃત્ય કરવાના છે કે એકત્રિત કરી અને આ કરો ને ઓલું કરો અને બધું ખોટા ભ્રમ ફેલાવવાના છે, જેમાં કોઈ જાશો નહીં. જે જે જાશે એની નોંધ અમે પણ લેશું, જે જે હાજર છે એને અમે પણ વિડીયોગ્રાફી અમારા માણસો દ્વારા કરાવશું, એ તમારે જોવાનું છે. પણ અમે ક્યાંય દી કાયદો હાથમાં લેવાના નથી, કાયદાકીય લડશું. અને રહી વાત ગઢવી સમાજ, હજી એકવાર કહી દઉં, ગઢવી સમાજ હારે અમારે કોઈ વાંધો નથી. આહિર અને ગઢવીને આ બધી બજાડવા માટેની ચંદુ અર્જન રૂડાચની સાજિશ છે. એટલે ગઢવી સમાજના કોઈ આગેવાનો તો જવાના જ નથી ને. મને તો અહીંયા સુધી વાત મળી કે ગઢવી સમાજના આગેવાનો એ ચંદુના ફોન ઉપાડ્યા પણ નથી. મિત્રો, આ એક વિચારવા જેવી વાત છે. ચંદુના અમુક ગઢવી સમાજે ફોન ઉપાડ્યા નથી. એટલે આપણે વધારે વીડિયો લાંબો નહીં કરશું. આ સાથે બધા મિત્રોને એ જ વિનંતી છે, કાનૂન અને કાયદો કોઈ હાથમાં ના લઈએ. બંધારણ બંધારણની રીતે ચાલે છે અને સામાજિક રીતે મુદ્દો ના બનાવો. પર્સનલ દુશ્મની છે, પર્સનલ રીતે રહેવા દો. આ સાથે જય મુરલીધર, જય સોનબાઈ, જય કારિયા ઠાકર, જય દ્વારકાધીશ.